SSG hospital Vadodara જિલ્લા અને ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ છે. આજરોજ વડોદરાની BBN ન્યૂઝ દ્વારા તમામ ઉંમરના બાળકો માટે ડાયપરનું દાન આપવામાં આવ્યું હતું. દરેક વ્યક્તિ ખોરાક અને ફળનું દાન કરે છે, પરંતુ BBN ન્યૂઝે કંઈક અલગ કરવાનો પ્રયાસ કર્યો છે. BBN ન્યૂઝ તરફથી કુલ 7500 ડાયપરનું દાન કરવામાં આવ્યું છે. સેન્ટ્રલ મેડિકલ સ્ટોરમાં દાન કરવામાં આવ્યું હતું.